Ahmedabad ના vastral માં જાહેરમાં તલવારો લઈને આતંક અને ભયનું વાતાવરણ સર્જનાર, રાહદારીઓને ઊભા રાખીને તેમને માર મારનાર પાણીપુરીવાળા ગુંડાઓને પોલીસે બરાબરના ધોઈ નાખ્યા, એમના હાડકાં ખોખરા કરી નાખ્યા હતા. આગલા દિવસે જાહેરમાં આતંક મચાવનાર, ખુલ્લેઆમ તલવારો લઈને તોડફોડ મચાવનાર અને અનેક લોકોને મારનાર પાણીપુરીવાળા ગુંડાઓને એટલો સરસ સબક police પાર્ટીએ શીખવાડ્યો કે હવેથી ગુંડાગીરી તો શું, પણ ગ સાંભળતા જ ભીના થઈ જશે, થથરી જશે, ગુંડાગીરી કરવાનું ભૂલી જશે. પોલીસે ગુંડાઓના ગેરકાયદે ઘર ઉપર પણ બુલડોઝર ફેરવીને સુંદર કામગીરી કરી હતી અને લોકોને પણ એક સરસ સંદેશ પહોંચાડ્યો હતો કે તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને ગુંડાગીરી કરશો તો તમારા હાલ ખોખરા થશે, હાડકાં ખોખરા થશે, હાલ બેહાલ થશે. સાહેબ નહીં કરું, નહીં કરું એવી ચીસો પાડતા ગુંડાઓએ આગલા દિવસે વિચાર નહોતો કર્યો, જ્યારે જાહેરમાં તેઓ અનેક લોકોને, રોડને, આખા વિસ્તારને તલવાર લઈને બાનમાં લેવા માટે નીકળી પડ્યા હતા. આ પાણીપુરીવાળા ગુંડાઓને ખબર નથી કે આ Gujarat છે અને Gujaratમાં ગુંડાગીરી પહેલાં પણ નથી ચાલી, આજે પણ નહીં ચાલે અને ભવિષ્યમાં પણ નહીં ચાલે. પોલીસે તેમની જાહેરમાં સરભરા કરી હતી અને જે વિસ્તારમાં તેમણે આતંક મચાવ્યો હતો એ જ વિસ્તારમાં દોડાવી દોડાવીને તેમને બરાબરના ઠોક્યા હતા અને પગે પોતે ઊભા પણ ન રહી શકે એવી સ્થિતિમાં બરાબરના ઠમઠોર્યા હતા, માફી માંગતા હતા અને કરગરતા હતા. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન પણ કામગીરીનો સુંદર અમલ કરતા તેમના ગેરકાયદે બાંધકામો ઉપર પણ તોડકામની કાર્યકરી હાથ ધરી હતી અને ગેરકાયદે બાંધકામ તેમના તોડી પાડ્યા હતા. આમ ગુંડાઓને એક જોરદાર સબક અને સંદેશ પણ મળ્યો હતો કે Gujaratમાં કાયદાનું જ રાજ ચાલશે, ગુંડાઓનું નહીં.